તો આ પછી લેરું આવે છે. બોલો, પહેલી લેર ને બીજી લેર ને ત્રીજી લેરમાં કઈ જામ્યું નહીં બધા, બરોબર? જે વાટે હતા એને આ અમને જામ્યું ત્રીજી લેરમાં. લ્યો, આ વખતે છૂટાઈ રહ્યા. બાકી જે મોર બોલ્યા છે એ તો જેને બોલ્યા હોય એને જ ખબર હોય. એક ડોશીમાં બજારમાં નીકળ્યા એ સમય લોકડાઉનમાં, એ કે સાહેબ મને જવા દો. એટલે સાહેબ કે પાછા વયા જાવ ઘરે. તક નહીં, મને જવા જ દો, મારે જવું જ. પણ જાવું નથી માડી, તમે જોવો તો ખરા કોરોના છે. 21 દિવસમાં પંખી બજારમાં નીકળતું નથી, કૂતરું બજારમાં નીકળતું નથી, અને તમારે ક્યાં જવું છે? આ કોરોના મારી નાખશે. તો કોરોના પછી મારશે, ઘરે ઓલો ડોહો મારી નાખશે. બીડી વિયાનો ટાંટિયા ટાંટિયા નાખે છે. બીડી વગેરેના જે હું તમને કહું તડીપા છે. બસ આ ઈ દી ન જોવા હોય તો બ્રિજરાદાનભાઈની એક વિનંતી છે, વ્યસનથી મુક્ત રહેજો. એટલે તમે કોઈના ગુલામ ન થાવ. વ્યસનના જે ગુલામ થઈ ગયા ને એ જે રાંકા થઈને જે બેહતા હતા, એક બીડી જગવે હાથ ભેગા થઈ જાય. જેના ઘરમાં બીડીનો બાંધો હોય એના ઘરે દીકરીઓ દઈને હગાઈ કરી નાખેલી છે કે આ મોટો વેવાય સંપત્તિવાન છે, હમણાં લગ્ન ગયા. બોલો, મેં કીધું આ હેમાંથી હગાઈ? મને કે કાંઈ નહીં, લોકડાઉનમાં બીડી નહોતી તો એણે બીડીને બાંધો એને ઘરે થતો, આપણું મહિનો થી હાલ્યું, એમ બે ભાઈ બહેન થયા, એમાં દીકરી દીધી. બોલો, બીડીના બાંધામાં હગા થયા. હા, એ ધનવાન માણસ હતો એ સમયમાં. પણ ખાખી બાપુના સાનિધ્યમાં વાત એટલી છે કે વિજ્ઞાનને તમે કહેજો તો ચંદ્ર ઉપર જઈ શકે, વિજ્ઞાનને તમે કહેજો મંગળ ઉપર જઈ શકે, બાકીની તમામે તમામ વિજ્ઞાન તમને સમય આપી દે, પણ એ વિજ્ઞાનને ક્યારેક કહેજો સૂર્ય ઉપર જાય ત્યારે. એ સરદાનભાઈની બહુ સરસ વાત છે. બાળ હનુમાનનો પ્રસંગ કહેતા કહેતા એ આપણી સંસ્કૃતિને, આપણા ધર્મને, સનાતન ધર્મથી મોટો કોઈ ધર્મ નથી સાહેબ. મેં એના પાસેથી સાંભળેલી વાત છે કે એ તો અમારી સંસ્કૃતિમાં એક બાળક કામ કરી શકે, બાળ હનુમાન સૂર્યનગરી છે, એમના ભાઈ યાદી કરી. અને વિજ્ઞાનનું જ્યાં પૂરું થઈ જાય, સૂર્યની સામે જોઈ જોઈ સાહેબ ખાખી બાપુએ વર્ષો સુધી તપસ્યા કરી છે. એ વિજ્ઞાનને કહેજો જે સર્વે કરવા આવે એને કે તમે અડધી કલાક ખાલી સામું જુઓ, ન જોઈ શકે. ગૂગલનું જ્યાં પૂરું થાય ત્યાંથી મારા દેશના ગૂગલનું ચાલુ થાય છે. ભલા માણા, એ આ સંતો છે, એ 9 લાખ લોબડીયાળી ભગવતી છે. અને એક ચારણની દીકરી સાહેબ નેહડામાં ચારણની દીકરી અવતર ધારણ કરે અને એક આવડ ખાલી ભેળિયો આડો કરી દે કે એ હુરાજ, આવડ તારી આણ લાજાણું લોપે નહીં, પછી ભરે ની ડગલું ભાણ. એ તો અમારી નેહડાની એક ચારણની દીકરી કરી શકે સાહેબ. એ ધરતીના હું તમે સંતાન છીએ. હવે આ તો અત્યારે મને ખબર નથી આ કેમ ગીત મૂક્યા, એને તો જે મજા આવે એ હા ભણવા વાળા પણ લેરા થઈ જાય. દિલ તોડીને દગો દીધો, પારકાને તે હગો કીધું, જિંદગી મારી રમર ભમર. ડીડીટી પી જાન ભાઈ, રમર ભમર જોઈ તો લેમ્પ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી દે. આ કઈ ગીત છે? અને રમર ભમર તો તું પાછો ઘરે જઈને શું કે ખબર, પપ્પા તમને કઈ ખબર ન પડે. આ એ વાત બહુ સાચી છે, પપ્પાને ખબર નહોતી પડતી એટલે જ તને મોટું કર્યું.
હા, જો એને ખબર પડતી હોય તો આ સાહસ કરે જ નહીં. મિત્રો, આપણને એવું છે, આપણને બધી ખબર પડે છે, બાકી ખરેખર આપણને કાંઈ ખબર પડતી નથી. એ તો આપણા મા બાપે કેટલું કષ્ટ સહન કર્યું છે, કેટલા ભીને હુઈને પછી હુકામાં હુવડાવ્યા છે, અને એટલે એણે સંસ્કાર આપ્યા છે કે તમારે મોટું થવું હોય તો બધાને સાથે લઈને થાવ. આજે અહીંયા મર્સિડીઝ લઈને આવે કે સાયકલ લઈને આવે, ખાખી બાપુના સાનિધ્યમાં બધાને એક સરખો આવકાર આ ટ્રસ્ટીગણ આપે છે, તમામ સેવક સમુદાય એક સરખો આવકાર આપે છે. અને 3 દિવસમાં જ્યારે ઘણા વર્ષથી તો હું અહીંયા આવું છું, આ દર ઉત્સવમાં મને જોવા મળે છે, કોઈ આયોજન ન હોય, કોઈ પ્લાનિંગ ન હોય, કોઈ વ્યવસ્થા. મને કૃપાલભાઈને હરપાલભાઈ મને ફોન આવ્યો ઓચિંતાને, મને કે ભાઈ બસ અત્યારે જો એક જ કલાકમાં નક્કી કર્યું છે ને તમે કયો એ 3 દિવસમાં. મેં કીધું છેલ્લે રાખો, મજા આવશે. હા, મને કે તમે 3 દિવસમાં જ્યારે મોજ આવે ત્યારે. પણ અમારા માટે તો અહીંયા સાહેબ આવી અને આની સમાધિ મસ્તક ઝુકાવી દઈએ એટલે 12 મહિનાનું ચાર્જિંગ થઈ જાય, અમને એ ખબર પડે છે અહીંયા. બાકી કોઈ કલાકારી બનવા માટે કલાકારી વાપરવા એક પણ કલાકાર આવતા નથી. અને અહીંયા જે આવી જાય બસ, ભાઈ કીધું ને માં ભૂલવાડી દે, એ સંતનો સ્વભાવ છે. ઘણા એવા મને પ્રસંગો અહીંયાથી કીધેલા છે. ખાખી બાપુએ સાહેબ કોઈ પણ દર્દનો માણસ દુખીયો આવે અને બાપુ પાસે આવીને બેસી જાય અને ખાલી કહી દે કે બાપુ મને આ તકલીફ છે, અને તેથી બાવલીઓ ખાલી ભલે ખોટું ખોટું આશીર્વાદ આપી દે, એ ખોટું ખોટું આપી દે ને. બજરંગદાસ બાપાના ઘણા ઇતિહાસો છે, એણે જેને જેને માર્યા ને એ અત્યારે બધા ગોત્યા નથી જડતા, બોલો એટલા ધનવાન થઈને બેઠા છે. હા, કારણ કે એના ઘણીવાર એના કડવાઈટમાં મીઠાશ હોય છે. હા, મને એક વાત યાદ આવે છે, કડવાઈટમાં ભલે આપણા મા બાપ હોય તોય ભલે, આપણા ગુરુ હોય તો ભલે, આપણા સદગુરુ હોય તોય ભલે, પણ ક્યાંક ને ક્યાંક એની કડવાટ હશે તો આપણા હિત માટે હશે. શિવાજીની બાળાવસ્થા છે, જીંજીબાઈના ખોળામાં શિવાજી પૈપાન કરે છે અને પૈપાન કરાવતા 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 જીંજીબાઈ ટીપે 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 શિવાજીને ઝેર આપે છે. અને ઝેર આપે છે એ બાયુ આડોશ પાડોશની બાયુ જોવે છે અને જીજાબાઈને એમ કે છે કે એ જીજાબાઈ, તને શરમ નથી થતી, તું માં થઈને દીકરાને ઝેર આપે છે? જીજાબાઈ ધ્યાન નથી દેતા. ફરીવાર કીધું કે એ જીજીબાઈ, તને કહીએ છીએ કાલ સવારે દીકરો મોટો થાય ને ખબર પડશે કે માએ ઝેર આપ્યું છે તો માતૃત્વ ઉપરથી પ્રેમ ઘટી જશે, તને શરમ નથી થતી? બાળા અવસ્થા છે તો ઝેર આપે છે. જોજો ક્યારેક માવતર કડવો ઠપકો આપતા હોય ને તો એમાં આપણું હિત પડ્યું છે. અને એ વખતે જીજીબાઈ છે તો છતાં એની મસ્તીમાં શિવાજીને પૈપાન કરાવે છે ને એમ કરતા કરતા એક બાઈ એવું બોલી કે એ જીજી, તારે જો આવી રીતે ઝેર જ પીવડાવી દેવું હતું તો તારે પછી દુશ્મનોની સામેથી બચાવવો નહોતો. ને એટલું જ્યાં કીધું તેથી આ દેશની આર્ય નારી જીંજાબાઈના છમ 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 રૂવાડા બેઠા થઈ ગયા. અને એટલું જ કીધું હતું કે એ બાયુ, હવે એક પણ શબ્દ ન બોલીશ, હવે હું શું કામ ઝેર પીવડાવું છું એ સાંભળો. શું કામ?
કે મને મારા શિવા ઉપર ભરોસો છે, મારા ધાવણ ઉપર ભરોસો છે કે 18-20 વર્ષનો થઈ જાય, દુશ્મનોની ફોજ સામેથી આવી જાય તો મને ભરોસો છે કે મારો શિવો પાછો નહીં પડે. અનેક દુશ્મનોના દાંત વાળી અને મારો શિવો પાછો વહી આવે, મને મારા ધાવણ ઉપર ભરોસો છે. પણ કદાચ જો દુશ્મનોને દગો કરે અને ભૂલથી જો શિવાને ઝેર પીવડાવી દે તો અત્યારથી ટીપે ટીપે ઝેર એટલે આપું છું કે 22 વર્ષનો 20 વર્ષનો શિવો થઈ જાય ને તો ઝેર પચાવવાની આદત હોય ને તો ભૂલથી દગો કરીને ઝેર પીવડાવીને દુશ્મનો મારી ન શકે ને એટલે આદત પાડું છું મારા શિવાને દગો કરીને કોઈ ઝેર ન પીવડાવી શકે. બસ આ જે માને પછીની જે ચિંતા થાય કે અત્યારથી આદત હશે ને તો ઝેર પચાવી શકશે મારો શિવો. સાહેબ, આની જ વાતો રહી છે, આના જ ગીતો એમે ગાયા છે. બાકી ભાઈએ જેમ કીધું એમ કે હાવ ઉઠીને ગાળિયા જ કરવા તો એની તો કેટલીક વાતો કરવી. પણ આ લોકો બધા ભલે થોડું જીવા, બહુ ઓછું જીવાય છે, પણ હજી એને યાદ કરવા પડે છે. હા, એમાંય આપણે હમણાં જ ભારતમાંથી એવા જીવાત્માને આપણે ખોયા છે સાહેબ, એની ખોટ ક્યારેય નહીં પૂરાય. હે, ગિરનારની ગોદમાં એક મહાપુરુષ સાહેબ, જેના દર્શન કરી લ્યો અને તમારા દુઃખ અને દારિદ્ર્ય ભાંગીને ભૂકો કરી નાખે એવા પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય પૂજ્ય કાશ્મીરી બાપુને આપણે આત્માથી વિદાય છે, શરીરથી વિદાય છે. આત્મા તો અમર છે, જેનો આત્મા તો અમર, સાધુના આત્મા અમર છે. ખાખી બાપુ હજી અહીં બેઠા છે અને બેઠા હોય તો જ આવું થાય. બાકી એક એક મહિનેથી એક જાન ઘરે આવતી હતી ને આખું કુટુંબ તૂટી ગયા તોય ખમણ ઘટ્યા રોડે સીડ્યા દાખલા છે. હા, ડાળ નો પૂરી પડે સાહેબ. અને અહીંયા કોઈ પણ પ્લાનિંગ વગર, કોઈ પણ એસ્ટિમેટ વગર, કોઈ આમાં ટ્રસ્ટી એમ ન કહી શકે કે અમે આ વખતે આટલા લોકોનું એસ્ટિમેટ કર્યું છે અને આટલાને જ જમવાનું છે અને આટલી ડીશ અમે ડીશ ઉપર આપ્યું છે. ક્યારેય ન શક્ય બને સાહેબ. એ તો તમે 2500 માણાનું બનાવ્યું અને 25,000ની પંગત પડે ને તો ખાખી બાપુ બેઠા છે, એમાં કોઈ દી ઘટવા ન દે. મારો બાપ બેઠો છે સાહેબ. હા, આના અન્નમાં ઔષધિ છે મોટી, આ સસરા ધામની રામ રોટી સાહેબ. અહીંયા રામ રોટી ચાલુ છે, ઘટે નહીં કોઈ દી. પોતે જ્યારે માણસ પોતાના પરિવાર પોતાના ઘરે જ્યારે એમ કહેવાય બહુ એકચ્યુઅલી કરીને જે એસ્ટિમેટ કરી કરીને જે બનાવે એમાં જાજી ઘટ આવે છે. બાકી એના ભરોસે મૂકી દીધું ને સાહેબ, એમાં કોઈ દી ઘટે નહીં.